જય માતાજી મિત્રો, આપણે ગઈકાલે વાત કરી એમ કે અમે ગામડાની અંદર રહીએ છીએ, વાડી વિસ્તારની અંદર રહીએ છીએ, તો અમારી અલગ અલગ એક્ટિવિટી વિશે આપણે વાત કરી કે અમારી દરરોજની કંઈક કંઈક નવી પ્રવૃત્તિ હોય. તો આજે અમે એક વાડીએ તમને એવું બતાવવાના છીએ કે વાડીની અંદર જે પાણી આવતું હોય, મોટરની અંદર બોર હોય, કોઈને કવા હોય, તો એમાંથી પાણી આવતું હોય. તો મિત્રો અમુક સમયે એવું થાય, વર્ષો વીત્યા, અહીંયા જે કિસ્સો તમને બતાવવાના છીએ એ બોર બન્યા પછી લગભગ એ 9 વર્ષ સુધી મોટર કન્ટિન્યુ હાલી, પણ પછી કંઈક પાવરની અંદર ઓવરલોડ થવાના કારણે એ મોટર છે એની અંદર પંચર પડી ગયું અને પંચર પડી ગયા બાદ એ મોટર અમે બંધાવી છે. ત્યારબાદ છે એને હવે અમે એવું વિચાર્યું કે પાણી થોડુંક, આ ઉનાળો છે તો એ પાણી થોડુંક ઊંડું ઉતરી ગયું છે, બરાબર, એટલે વધારે ઉતારવા માટે તો આજે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ. તો બન્યા રહેજો અમારા વિડીયો અંત સુધી કે શું શું એક્ટિવિટી છે, શું કઈ રીતે મોટર ઉતારીએ છીએ, કઈ રીતે કેબલના હાંધા કરીએ છીએ, જોઈએ. આ મિત્રો મોટર છે કે મોટર છે એ બંધાઈ ગઈ છે અને ફીટ પણ અમે કરી દીધી છે, બરાબર. જો આ રીતે દોરી ઘોડાગાંઠ વાળી અને બંધાવવામાં આવી છે, કેમ કે કદાચ અહીંથી હાંધો છૂટી ગયો હોય તો દોરીને આધારે મોટર રહી જાય, એટલે માટે છે એ આ રીતે કર્યું છે. અમારી સાથે છે જસુભાઈ ભાલિયા, જે ગઈકાલે આપણે મળ્યા હતા ઇન્ટ્રોડક્શનની અંદર. ત્યારબાદ ભરતભાઈ છે, આ બાજુ છે વાઘજીભાઈ અને જગદીશભાઈ. અમે કીધું હતું ને કે અમે 15થી 20 જણા આ ચેનલ સાથે સંકળાયેલા છીએ. તમે બંને શું કરો છો?
થોડોક આ જોડાનો હાંધો કરીએ છીએ.
હા, તો મિત્રો જો મેં કીધું ને કે મોટર છે એ થોડીક અંદર ઉતારવાની છે વધારે, તો એનો હાંધો કઈ રીતે કરવો, તો અમે નવો કેબલ લાવ્યા છીએ અને આ નવો કેબલ છે એ જૂના કેબલ સાથે કઈ રીતે હાંધો કરવો એ તમને જગદીશભાઈ અને વાઘજીભાઈ પ્રેક્ટિકલ કરીને બતાવે છે કઈ રીતે હાંધો કરવો એ. જો આ રીતે હાંધો થાય છે મિત્રો. ખરેખર તમારે કદાચ તમે પણ વાડી વિસ્તારની અંદર રહેતા હોય, તમારા શહેરની અંદર પણ જો ડાર હોય અને ક્યારેક મોટર બંધ પડી ગઈ હોય તો તમે તો તરત કારીગરને લાવીને કરાવતા હોય, પણ અમે છે એ વાડી વિસ્તારની અંદર છે એ અમે કારીગરને ન લાવીએ, અમે જાતે જ આવું બધું કરતા હોઈએ છીએ. તો આ એક મોટર છે એ વધારે થોડીક અંદર ઉતારવાની છે જે પહેલાં હતી એની કરતાં, એટલા માટે છે એ અમે હાંધો કરી રહ્યા છીએ. બીજું છે આ છે એ લગભગ ડાર છે 300 ફૂટ ડાર છે અને આ છે એ પાઇપ છે એ આમ ઠેઠ રસ્તા સુધી ગયેલી છે. તો એ કઈ રીતે ઉતારશું અંદર ડારની અંદર, બોરની અંદર, એ અમે તમને બતાવવાના છીએ. જો ઓલા પણ છે એ મારા કાકા છે, એ પણ કંઈક ત્યાં કરી રહ્યા છે, જે ભીડો કહેવાય ને એ ફિટ કરી રહ્યા, કેમ કે એના આધારે જ મોટર છે એ ઉતારવાની હોય છે. એમ કે હાંધો આપણે કરતા હતા જગદીશભાઈ અને વાઘજીભાઈ, તો એમને સરસ મજાનો જે નવો કેબલ અને જૂનો કેબલ છે એ બંને જોડી દીધા છે.
જેથી કરી હવે આની ઉપર છે આ આવી જ પ્રકારની બ્લેક ટેપ છે એ જોડવામાં આવશે. હવે મિત્રો આ હાંધો થઈ ગયો છે, આની ઉપર બ્લેક ટેપ આ પ્રકારનો કેબલ બની જશે. ત્યારબાદ છે એ મોટર ઉતારશું.
હા, વાગ્યો.
જવા જો ભરતભાઈ, જવા જો. આ છે આપણા ભરતભાઈ, જે ભીડો પકડી રહ્યા છે. આ છે આપણે જગદીશભાઈ.
હેલો. બસ ન રાખતા.
બસ બસ બસ
બસ બસ, ઉતારી ગયો.
તો મિત્રો, ફાઇનલી આપણે હવે મોટરને બોરની અંદર ઉતારી દીધી છે અને હવે આપણે સ્ટાર્ટરની અંદર શેડા આપશું અને ત્યારબાદ આપણે મોટર શરૂ કરીને ચેક કરીશું કેવું પાણી આવે છે એ બધું. વ્લોગમાં આગળ બન્યા રહેજો, અમે બતાવીશું પાણી આવશે ત્યારે. તો મિત્રો, આ રીતે આપણે સ્ટાર્ટરની અંદર શેડા આપવાના છે. તો મિત્રો, આ રીતે આપણે શેડાને બાંધી દેવાના છે. ઉપરના કલર જોઈએ ને એ પ્રમાણે આપણે કલરમાં કલર દઈ દેવાના. પછી કદાચ મોટર જો અવળી ફરે તો જ એને ચેન્જ કરવા પડે. તો મિત્રો, ફાઇનલી હવે આપણે શેડા સ્ટાર્ટરની અંદર ફિટ કરી દીધા છે.
હેલો મિત્રો, તો જોવો આપણે ફાઇનલી પાણી આવી ગયું છે હવે.
આપણે મોટર બોરમાં ઉતારી દીધી છે અને પાણીનો જો ભખળિયો આવ્યો છે, કેટલું પાણી આવ્યું છે.
હા, તમે જોઈ શકો છો, જુઓ પાણી આવી રહ્યું છે કેવું સરસ પાણી છે, બહુ સરસ છે મિત્રો.
તો મિત્રો, આપણે ફાઇનલી મોટર બોરમાં ઉતારી દીધી છે અને બોરમાં ઉતાર્યા પછી આપણે તેને ટાટરમાં છેડા આપી અને શરૂ પણ કરી જોઈ છે, જે તમે આગળ જોયું જ છે કે કેવું પાણી આવે છે. તો આપણે બોરમાં મોટર આ રીતે ઉતારતા હોઈએ છીએ અને પાણી ફરીથી આપણે શરૂ કરતા હોઈએ છીએ. તો આવા જ ગામડાના વ્લોગ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા જ વ્લોગ સાથે અથવા તો નવી જ ચેલેન્જ વિડીયો સાથે. તો અમારી યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહો.